વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણસો એકત્રીસ કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરકારના મુખ્ય દંડક અને મેયર હસ્તે આ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બદામડી બાગ ખાતે રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાનો કાર્યક્રમ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ અને મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ પ્રસંગે વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય, મ્યુનિસિપલ કમિશનર, પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લએ જણાવ્યું કે આજે વડોદરા મહાનગરપાલિકાના ત્રણસો એકત્રીસ કરોડના ખર્ચે અનેક વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણનો અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. સાથે સાથે આર્ટ ગેલેરી જે વડોદરાની ઓળખાણ હતી તેને પુનર્જીવિત કરીને મોડર્ન અને આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે. ત્યારે કોર્પોરેટર સહિતના અનેક પદાધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ હું તે અભિનંદન આપે છે અને તમામ નગરજનોને પણ વિનંતી કરવામાં આવી કે આ બધા જ એકવાર આર્ટ ગેલેરી જોવા માટે આવે, જેથી કરીને જે પણ સંસ્થાઓ આર્ટ ગેલેરીનો ઉપયોગ કરશે તેઓ માટે પણ આ એક આશીર્વાદરૂપ સાબિત થશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ, પછી એ બ્યુટિફિકેશનનો મુદ્દો હોય, વડોદરાના સાંસ્કૃતિક વારસાને લગતો મુદ્દો હોય, વડોદરાની અંદર સુગમ સુવિધા ઉત્પન્ન કરવાનો મુદ્દો હોય, એવા વિવિધ કાર્યક્રમોના, વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આજે આ કાર્યક્રમ ત્રણસો એકત્રીસ કરોડ અંદાજે આ એટલા કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજે પ્રસંગ હતો. અને આ પ્રસંગની અંદર આવનારા દિવસોની અંદર ડબલ એન્જિનની સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય વડાપ્રધાન શ્રી નેતૃત્વની અંદર કઈ પ્રકારે આગળ વડોદરાને વિકસિત વડોદરા બનાવી અને વિકસિત ભારત તરફ આગળ વધવાના છે એ વિશે સૌને ચર્ચા કરી અને અભિનંદન, શુભેચ્છા પાઠવું.